વડોદરાના માંડવી જેવા ભરચક વિસ્તારમાં આવેલા જર્જરિત ઇમારત ધરાશાયી થતાના સમાચાર વાયુવેગે પ્રસરતા લોકટોળા ઉમટી પડ્યા હતા. શહેરમાં વધુ એક જર્જરિત ઇમારત અચાનક ધરાશાયી થઈ હતી, જે બાદ ફરી એક વખત શહેરના માંડવી સ્થિત બેંક રોડ ખાતે આવેલી ત્રણ માળની જર્જરિત ઇમારતનો ભાગ ધરાશાયી થયો હતો. આ અંગે મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના માંડવી બેંક રોડ પર આવેલું એક જર્જરિત મકાન રાત્રિના બાર વાગ્યાની આસપાસ અચાનક જ ધરાશાયી થયું હતું. મોડી રાત્રે મકાન ધરાશાયી થતા મકાનની નીચે ઊભેલી એક ફોર વ્હીલ કાર દબાઈ ગઈ હતી કે જો કે મકાન અને કારમાં કોઈ હાજર ન હોવાથી ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ઘટના અંગે જાણ થતાં આસપાસના લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરતા વડોદરા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી પહોંચી હતી, જે બાદ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.